D N T V, a leading local news channel of Vadodara.
ગીર સોમનાથ જિલ્લાના તાલાલા તાલુકાના બોરવાવ ગામે એક વેપારી દ્વારા ડ્રાયફ્રૂટ ગોળ બનાવવામાં આવી રહ્યો છે, જેની દેશ વિદેશમાં ખૂબ માંગ છે. ગીર સોમનાથના તાલાલા તાલુકાના બોરવાવ ગામે શ્રી ખોડિયાર ગોળ ફાર્મ દ્વારા બનાવવામાં આવેલ ડ્રાયફ્રૂટ ગોળ લોકોને ખૂબ જ પસંદ આવી રહ્યો છે. ત્યારે ગોળ માલિક શ્રી સંજયભાઈ શિંગાડા જે ડ્રાયફ્રૂટ ગોળ બનાવી રહ્યા છે, તેમાં બદામ, કાજુ, કેસર, સૂંઠ, દેશી ઘી તેમજ સ્વાસ્થ્યવર્ધક વસ્તુઓ નાખવામાં આવે છે તેમ જણાવ્યું હતું. ત્યારે તે પ્રમાણે ડ્રાયફ્રૂટ ગોળ બનાવવામાં આવે છે, તેમજ આ ડ્રાયફ્રૂટ ગોળ સ્વાદિષ્ટ અને પૌષ્ટિકતાથી ભરપૂર હોય છે. અત્યારે લોકોમાં અને દેશ વિદેશોમાં ડ્રાયફ્રૂટ ગોળની ભરપૂર માંગ વધી રહી છે.
बीस किलो घी।
ये पेड़ लकड़ी की
रसमा बोरी है।
ऊपर के लेना खड़े।
तो जल्दी जल्दी नहीं तो फिर टाइट हो जाएगा। नहीं क्या पता ही बड़ी हो।
बढ़िया है।
या तो फैंस करे।
और मार लेता।
પરિચય.
મારું નામ સિંગાડા સંજયભાઈ દેવસીભાઈ, મારું ગામ બોરવાવ. હાલ હું શ્રી ખોડિયાર ગોળ ફાર્મના બે નામના બે યુનિટ ચલાવું છું બોરવાવ મુકામે.
સંજયભાઈ, આ ડ્રાયફ્રૂટ ગોળ બનાવવાનો આપણે કઈ રીતના સુઝાવ આવ્યો છે?
અમે ત્રણેક વર્ષ પહેલાં એક ટ્રાય કરી, ભાઈ ગોળ તો ગોળ, બધા ટૂંકમાં ગોળને ગોળ તરીકે જ બધા જોતા, તો ગોળમાં કંઈક વેરિએશન લઈ આવીને બાળકો, મોટા, વૃદ્ધો, યુવાનો બધા ખાતા થાય એટલા માટે અમે એક પ્રયાસ કર્યો કે ભાઈ આમાં અલગ અલગ અમારા મગજથી ટ્રાય કરી. અને એક બે સ્વામિનારાયણ સંપ્રદાયમાંથી પણ એક બે સંતો આવ્યા હતા, ભાઈ એમણે પણ અમને એવું કીધું હતું, ભાઈ કંઈક પ્રયોગ કરો, અને એને સુઝાવ આપ્યો અને એની ઉપર અમે અમલ કર્યો. ત્રણ વર્ષથી સતત અમે પ્રયાસ કરતા હતા તો એક સારી વેરાયટી બનીને તૈયાર થઈ ગઈ. પહેલાં ત્રણ વર્ષ પહેલાં અમે લગભગ એકાદ ટન જેવો નિકાલ કરતા હતા, હવે ધીમે ધીમે દસ ટન લગી અમે પહોંચી ગયા છીએ. અને ડ્રાયફ્રૂટમાં મોટાભાગે અમે કિલોનું પેકિંગ બનાવીએ છીએ બોરવાવ મુકામે.
ડ્રાયફ્રૂટમાં બંનેમાં શું ફરક પડે છે?
સામાન્ય આપણે જે કેમિકલ વગરનું ઓર્ગેનિક ગોળ બનાવી એમાં અને આ જે ડ્રાયફ્રૂટ સાથે ઓર્ગેનિક બનાવી એમાં ખાવાના ટેસ્ટમાં આખો ફરક જ હોય. બંનેની બંનેની ક્વોલિટી અલગ થઈ જાય. આ ટૂંકમાં એક અડદિયા ટાઈપ ક્વોલિટી બની જાય આપણે.
ઓકે, બંનેમાં ભાવમાં?
સામાન્ય ગોળ પાંચ રૂપિયાનો કિલો કિલો અને ડ્રાયફ્રૂટ ગોળ એકસો દસ રૂપિયા પર કેજી અમે અહીંથી વેચાણ કરીએ.
લોકોનો અને વેપારીનો કેવો પ્રતિસાદ મળે છે?
ના, ડ્રાયફ્રૂટો ગોળનું વેચાણ પણ બહુ સારું છે, લોકોનો પ્રતિસાદ પણ બહુ સારો છે. અત્યારે જે લોકો એકવાર લઈ ગયા એ બીજી વાર ટૂંકમાં લેવા માટે બધા ઇન્ક્વાયરી કરે છે અને પ્રતિસાદ આમ ઓલ ઓવર જોઈએ તો બહુ સારો એમ કે પાછલા વર્ષોની સરખામણીમાં લોકો બહુ પૂછપરછ કરે છે અને અહીંથી ખૂબ લોકો લઈ પણ જાય છે. તો એક ચાસણી અમારી ભાષામાં કહીએ તો એમાં કાજુ, બદામ, પછી ઘી નાખી, પછી એની અંદર સૂંઠ પાવડર નાખી દઈ, બીજા એક બે જાતના ઓહળિયા, કેસર અને બીજી સ્વાસ્થ્યવર્ધક એક બે ટૂંકમાં વસ્તુ અમારા તરફથી અમે એડ કરીએ છીએ અને એક નવી વેરાયટી તૈયાર કરી અને આ કિલોમાં જ અમે તૈયાર કરી છે. ચાર કિલો, બે કિલો એમાં કોઈ પણ જાતમાં પેકિંગમાં અવેલેબલ નથી, કિલોમાં જ અવેલેબલ છે.